મિત્રો, જ્યારની આપણા ગેમમાં આ નવી અપડેટ આવી છે ત્યારથી ગેમમાં લેગ વધારે થઈ રહ્યું છે અને આ થવા પાછળનું કારણ એ છે કે આ અપડેટમાં ગેમના જે ગ્રાફિક છે એ સુધારવામાં આવ્યા છે. મારી પાસે 8 GB રેમનો મોબાઈલ છે, છતાં પણ ગેમ આમાં લેગ થઈ રહી છે. તો આ વિડીયોમાં આપણે મિત્રો કેટલાક એવા સેટિંગો વિશે જાણીશું, જો તમે કરી લેશો તો આપણો જે આ લેગ પ્રોબ્લેમ છે એ 90% સોલ્વ થઈ જશે. તો આ વિડીયોને પૂરો જરૂરથી જોઈ લેજો, કેમ કે આ વિડીયોમાં હું તમને મોબાઈલના અને ગેમના બંનેના કેટલાક એવા સેટિંગ કહીશ જે આપણે લેગ થવાનો જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન લાવશે. તો ચાલો વિડીયો કરીએ સ્ટાર્ટ. તો મિત્રો, સૌથી પહેલાં તો તમારે જો નેટવર્ક સરખું ના હોય, તમારે જો પિંગ આવી જતું હોય તો ભાઈ તમે એક નેટવર્ક સરખું કરી લેજો. જ્યારે પણ આપણે ગેમમાં પિંગ આવી હોય છે ત્યારે આપણો મોબાઈલ લેગ કરે છે અને આ ટ્રીકનું કોઈ સોલ્યુશન નથી. તમારે જે પણ કાર્ડ હોય, જો એનું સારું નેટવર્ક આવતું હોય તો એ રાખજો, ન કે કાર્ડ તમે બદલાવી લેજો. એકવાર જો તમારે નેટવર્ક સરખું થઈ ગયું પછી આપણે જે હું તમને આગળની જે ટ્રીકો અને જે સેટિંગ કહીશ એ બધા કામ કરશે. તો ચાલો હવે આગળના સેટિંગ જોઈએ. તો તમારે સૌથી પહેલાં જવાનું છે મોબાઈલના સેટિંગમાં. એમાં તમે ડિસ્પ્લેમાં જશો એટલે તમારી સામે આવા ઓપ્શન કંઈક આવશે, જેમાં મોબાઈલનો રિફ્રેશ રેટ દેખાતો હશે. મારે અહીંયા 120 HZ હું રાખું છું. જો તમારે 60 હોય અને તમારો મોબાઈલ જો 120 HZ support કરતો હોય તો તમે 120 ઉપર ટીક કરી લેજો. આનાથી મિત્રો થશે એવું કે જે તમારી મોબાઈલની જે ડિસ્પ્લે છે એ એકદમ સ્મૂથ ચાલશે, જેનાથી તમારે ગેમમાં હેડશોટ પણ સારા લાગશે અને ગેમ પણ સારી રીતે ચાલશે. હવે મિત્રો, આપણે ઘણીવાર ગેમ રમતા હોઈએ ત્યારે વગર કામના કોઈકના કોલ આવી જાય છે અને આ બધા જે કોલ આવે છે એનાથી આપણી ગેમ લેગ થવા લાગે છે. હવે ભાઈ આનું સોલ્યુશન આપણે લાવવું પડશે. તો મિત્રો, તમારે શું કરવાનું છે કે તમારે અત્યારના જે મોબાઈલ આવે છે એમાં બધામાં ગેમ મોડ આવે છે, જેમાં તમને એક do not ડિસ્ટર્બનું ઓપ્શન પણ મળશે. હવે એ તમે ટીક કરી લેશો તો તમારે જે આ વગર કામના જે કોલ આવે છે અને નોટિફિકેશન આવે છે એ બધી બંધ થઈ જશે, જેનાથી જ્યારે પણ તમે ગેમ રમતા હશો ત્યારે તમારે કોલ કે નોટિફિકેશન નહીં આવે, જેનાથી તમારી ગેમ એકદમ સારી રીતે ચાલશે. અને હા, જો તમારે મોબાઈલમાં ભાઈ સ્ટોરેજ ફૂલ થઈ ગયું હોય તો થોડું ઓછું કરી નાખજો, કેમ કે સ્ટોરેજ જો તમારે ફૂલ હશે તો ભાઈ ગેમમાં એટલી સારી રીતે તમને મજા નહીં આવે. તો તમારું જો સ્ટોરેજ ફૂલ હોય તો થોડું ઓછું કરી લેજો. મોબાઈલમાં મિત્રો તમે આટલું કામ કરી લેશો તો તમારે લેગ ઓછું થઈ જશે. તો મોબાઈલના સેટિંગ તો આપણે જોઈ લીધા, હવે આપણે જોઈએ ગેમના સેટિંગ. હવે મિત્રો, જો તમારા મોબાઈલની રેમ ઓછી હોય અને પ્રોસેસર પણ થોડું વીક હોય તો તમારે જે ગેમના ગ્રાફિક છે એ મિત્રો સ્મૂથ અથવા તો સ્ટાન્ડર્ડ રાખવાના છે. જો તમે અહીંયા અલ્ટ્રા રાખીને રમશો તો તમારે ગેમ ભાઈ ખૂબ જ લેગ થશે. અને આ અપડેટ પછી તો ગ્રાફિકને એકદમ સારા કરી દેવામાં આવ્યા છે, જેના લીધે સ્મૂથમાં પણ ખૂબ જ સારું દેખાય છે. તો ભાઈ હું તો તમને એ જ સજેસ્ટ કરીશ કે ભાઈ તમે સ્મૂથમાં જ રાખીને રમો, કેમ કે ગ્રાફિક પણ ખૂબ સારા હવેથી દેખાય છે. તેના પછી મિત્રો તમારે જવાનું છે ગેમના સેટિંગમાં, ત્યાં તમને દેખાશે રેકોર્ડિંગ. હવે જો તમે આ રેકોર્ડિંગને ઓન રાખો છો તો ભાઈ તમારો મોબાઈલ 100% લેગ થવાનો જ છે. તો આ જે રેકોર્ડિંગનું સેટિંગ છે એને તમે ઓફ જરૂરથી કરી લેજો. અને આ જ સેટિંગમાં તમને FF મેક્સમાં તમે જશો એટલે તમને ઘણા બધા ઓપ્શન દેખાશે. આ બધા ઓપ્શનને મિત્રો તમારે ડાબી સાઈડ લાવી દેવાના છે. મતલબ કે આ બધા જે FF મેક્સના સેટિંગ છે એને જો તમે ઓન રાખશો તો તમારી ગેમ વધારે લેગ થશે. તો તમારે આ બધા જે સેટિંગ છે એને ઓફ કરી અને એકવાર ગેમને રિસ્ટાર્ટ કરી લેવાની છે. તેના પછી આવે છે મિત્રો હવે ગેમનું મેન સેટિંગ, જેના લીધે આપણી ગેમ ખૂબ વધારે લેગ થાય છે, જે છે એક્સપેન્શન પેક. અહીંયા તમે ઉપર ડાઉનલોડના બટનમાં જશો એટલે તમને ઘણા બધા ઓપ્શનો દેખાશે અને જેમની સાઇઝ જોઈ અને તમે પણ ગભરાઈ જશો.
आपने सबसे पहले घबराना नहीं है।
તો અહીંયા તમારે કોઈ ગભરાવાની જરૂર નથી મિત્રો, કેમ કે આપણને અહીંયાથી ડાઉનલોડ અને ડિલીટ બંને ઓપ્શન મળે છે. તો હવે તમને અહીંયા જેટલી પણ નકામી જે વસ્તુઓ દેખાય છે, જેમ કે કપડાં છે, એ બધું તમારે ડિલીટ કરી નાખવાનું. પછી ભાઈ તમે એમ કહેશો કે ભાઈ ગેમમાં તો મને કોઈ કપડાં દેખાતા નથી અને ગેમમાં એટલી બધી મજા નથી આવતી. તો હવે મિત્રો તમારે એમ કરવાનું છે કે તમારે જે કપડાં પહેરેલા છે એ તમારે ડાઉનલોડ કરી લેવાના છે, તમને ઓપ્શન મળી જશે. અને બીજી પણ જેમ કે ગન છે, ઇમોટ છે, એ બધું પણ તમે જેટલું તમારી પાસે હોય એ બધું તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. પણ જે અહીંયા વધારાની જે વસ્તુઓ છે અને મેપ છે એ બધા તમારે ડાઉનલોડ કરવાની કોઈ જરૂર નથી. અને જો તમારે પહેલાંથી જ મિત્રો આ બધું ડાઉનલોડ થઈ ગયેલું હોય તો એને ડિલીટ જરૂરથી કરી લેજો. આપણી મિત્રો ફ્રી ફાયર ગેમમાં એક્સપેન્શન પેકની જે સાઇઝ છે એ ખૂબ વધારે થઈ ગઈ છે, જેના લીધે મિત્રો તમારી પાસે ગમે એવો મોબાઈલ હોય, પીસી પણ ભલે ને હોય, પણ જો તમે આ એક્સપેન્શન પેકને ડાઉનલોડ રાખશો તો તો ભાઈ તમારે ગેમ લેગ થવાની જ છે. તો જેટલું તમારે કામનું હોય એટલું જ ડાઉનલોડ રાખજો, બીજું બધું ડિલીટ કરી નાખજો. તમારી પાસે મિત્રો ગમે એટલી રેમનો મોબાઈલ હોય, પણ મેં જે આ સેટિંગ કયા છે એ જો તમે કરી લેશો તો તમારા મોબાઈલનો જે લેગ પ્રોબ્લેમ છે એ 90% સોલ્વ થઈ જશે. તો મને આશા છે કે તમને વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો મિત્રો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને નેક્સ્ટ વિડીયો તમારે કયા ટોપિક ઉપર જોઈએ છે એ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો.